નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, રાજ્યમાં ડુંગળીની હરાજી બંધ, ખેડૂતોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી. ડુંગળીના ભાવનો લાભ ન તો ખેડૂતોને મળે છે, ન તો ગૃહિણીઓને, ત્યારે તેનો કોણ લાભ ઉઠાવી રહ્યું છે તે સવાલ ઊભો થઈ રહ્યો છે. ડુંગળીના ભાવથી ખેડૂતો અને ગૃહિણીઓ બંને પરેશાન છે. ખેડૂતો ડુંગળીના સસ્તા ભાવથી પરેશાન છે તો ગૃહિણીઓ ડુંગળીના વધુ ભાવથી પરેશાન છે. રોજ રોજ વધતા ડુંગળીના ભાવથી ડુંગળીનો વપરાશ ઘટ્યો છે. પહેલાં રોજ ડુંગળી ખાતા લોકો હવે સપ્તાહમાં ત્રણ દિવસ ડુંગળી ખાય છે તેમ લોકોમાં ચર્ચા થઈ રહી છે. ગરીબોની કસ્તુરી અમીરોને પણ હવે રાજ્યમાં રડાવી રહી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, સુરતમાં બિલ્ડર ગ્રુપ પર IT વિભાગના દરોડા મામલે થયા મોટા ખુલાસા. સુરતમાં બિલ્ડર સંજય સુરાના તથા રાકેશ કંસલ ગ્રુપને ત્યાં IT વિભાગના દરોડા પડ્યા છે. દરોડા દરમિયાન સત્તર બેંક લોકર સીઝ કરાયા છે. તેમજ આઈટીના દરોડામાં રૂપિયા બે કરોડથી વધુની રોકડ મળી છે. રહેઠાણે સંતાડેલમાં આવેલ દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા છે. IT વિભાગ દ્વારા દસ્તાવેજોની ચકાસણી પણ કરવામાં આવી છે, જેમાં ગઈકાલે ચાર કરોડ રૂપિયાની રોકડ રકમ મળી હતી. બિલ્ડર અને કંસલ ગ્રુપના કર્મચારીઓની પણ આ મામલે પૂછપરછ થઈ રહી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસને લઈને સામે આવી રહ્યા છે. ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસ પહેલા તથ્ય પટેલે બે અકસ્માત કર્યા હતા, જેમાં સાતળેજમાં ગાડીને મંદિર સાથે અથડાવી હતી, તો એસજી હાઈવે ઉપર પણ થાર ગાડી વડે એક કાફેની દિવાલ તોડીને નાસી છૂટ્યો હતો. ઇસ્કોન બ્રિજ અકસ્માત બાદ પોલીસે કાફેવાળા અકસ્માતના સીસીટીવી ફૂટેજ શોધી કાઢ્યા હતા. ત્યારબાદ પોલીસે તથ્ય પટેલ સામે એફઆઈઆર દાખલ કરી હતી. ઇસ્કોન બ્રિજ અગાઉ કરેલા બંને અકસ્માત સંદર્ભે પોલીસે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી દીધી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, રાજ્યમાં ગાત્રો થીજવતી ઠંડી અંગે અંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં ઠંડીથી આંશિક રાહત મળી છે, જેમાં મોટાભાગના શહેરોના તાપમાનનો પારો બે ડિગ્રી જેટલો ઉંચકાયો છે. ત્યારે નલિયામાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું છે. અમદાવાદમાં તાપમાનનો પારો સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયો છે, જ્યારે ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ નવ ડિગ્રી તથા ડીસામાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે બીજી બાજુ કંડલામાં તેર ડિગ્રી તથા વડોદરામાં સોળ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. સુરત એરપોર્ટની નામ બદલવા માટે ઉઠી માંગ. સુરત એરપોર્ટનું નામ બદલવા માટે માંગ ઉઠી રહી છે, જેમાં શ્રી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ સુરત કરવાની માંગ થઈ રહી છે. સુરત એરપોર્ટ કનેક્શન કમિટી દ્વારા પત્ર લખાયો છે, જેમાં પીએમ ઓફિસને છ મુદ્દા સાથે આ પત્ર લખવામાં આવ્યો છે. એસડીબીના લોકાર્પણ કરવા પીએમ નરેન્દ્ર મોદી સુરત આવશે, જેમાં પીએમ મોદી સુરત એરપોર્ટની નવી બિલ્ડિંગનું લોકાર્પણ કરશે. પીએમ મોદી સુરત આવવાના છે ત્યારે સુરત એરપોર્ટની નામ બદલવાની માંગ ઉઠી રહી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. ગુજરાતમાં નેશનલ હાઈવે પર ટોલ ટેક્સ બૂથમાં ભાવ વધારો. ગુજરાતના નેશનલ હાઈવે ઉપર છેલ્લા પાંચ વર્ષમાં કુલ એકવીસ હજાર એકસો ને એકત્રીસ કરોડથી વધારે ટોલ ટેક્સની વસૂલાત કરવામાં આવી છે. ગુજરાતમાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઓગણચાલીસ બૂથ પરથી વાહન ચાલકો પાસેથી બેતાલીસ કરોડ જેટલો વાર્ષિક ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવ્યો છે. તાજેતરમાં જ ગુજરાતના તમામ ઓગણપચાસ ટોલ ટેક્સ બૂથ પર ભાવ વધારો ઝીકવામાં આવ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં દેશની ટોલ ટેક્સની આવકમાં સાઠ ટકાનો વધારો થયો છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાતમાં મોટો ખતરો, ચીનમાં નિમોનિયા અને કોવિડનો કહેર. ચીનમાં બાળકોને શ્વાસ લેવામાં તકલીફ, ભેદી તાવ, ઇન્ફ્લુએન્ઝા, નિમોનિયા અને કોરોના વાયરસ સામે આવી રહ્યો છે. આ બાબતને ધ્યાનમાં લઈને ગુજરાત રોગચાળાના ભરડામાં ન લપેટાય તે માટે ઓક્સિજન પ્લાન્ટ સહિતની ચકાસણી સાથે ગુજરાતની તમામ સિવિલ હોસ્પિટલો તથા મનપાની હોસ્પિટલ વગેરે ખાતે કોવિડ નાઇન્ટીન અન્વયે મેડિકલ મોકડ્રીલ યોજવાની સૂચના આપવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. એસબીઆઈમાંથી લોન લેનારાઓને રાખવું પડશે આ ધ્યાન, આજથી નવો નિયમ લાગુ. જો તમે એસબીઆઈ પાસેથી લોન લીધી છે અથવા લોન લેવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે સૌથી મહત્વપૂર્ણ છે. દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ રેટ બેઝમાં વધારો કર્યો છે. બેંક દ્વારા નવા દર પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ લાગુ કરવામાં આવ્યા છે. આ અંગેની માહિતી એસબીઆઈની વેબસાઇટ દ્વારા પણ અપડેટ કરવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. લસણની બજારમાં મંદી અટકી. અમરેલી અને જૂનાગઢના મોટાભાગના ખેડૂતોએ લસણનું વાવેતર કર્યું છે. લસણના વાવેતર થકી ખેડૂતોએ સારું ઉત્પાદન પણ મેળવ્યું છે. લસણના ભાવમાં હાલ પચાસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. રાજકોટમાં લસણની ત્રણ હજાર કટ્ટાની આવક નોંધાઈ છે અને લસણનો સરેરાશ ભાવ બાવીસો પચાસ રૂપિયાથી લઈ છવ્વીસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યો છે. જ્યારે લસણના સુપર માલના ઓગણત્રીસો રૂપિયાથી લઈ તેત્રીસો ને સિત્તેર રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે આવશે, જાણો સમગ્ર કાર્યક્રમ. પીએમ મોદી રવિવારે સુરત આવશે. વડાપ્રધાનની મુલાકાતને લઈને તંત્ર તૈયાર છે. ત્યારે સુરત પોલીસ કમિશનરનું જાહેરનામું સામે આવ્યું છે. તેમાં અક્ષય કુમાર તોમરે સુરતમાં નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કર્યું છે. ડાયમંડ બુર્સની આસપાસના બે કિલોમીટરના વિસ્તારમાં નો ડ્રોન ફ્લાય ઝોન વિસ્તાર જાહેર કરવામાં આવ્યો છે. ડાયમંડ બુર્સથી એરપોર્ટ સુધી કંઈ પણ ઉડાવી શકાશે નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતમાં સત્તર ડિસેમ્બરે નવનિર્મિત હીરા બુર્સનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર. માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો, રમતા રમતા બાળક બીજા માળેથી પટકાયો. માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં સુરતમાં રમતા રમતા બાળક બીજા માળેથી પટકાયો છે. બીજા માળેથી આઠ વર્ષીય બાળક નીચે પટકાતા સ્થાનિકોમાં ચકચકાર મચી ગયો છે. નવનિર્મિત બિલ્ડિંગમાં કામ કરતા શ્રમિકનો દીકરો રમતા રમતા બાળક બીજા માળેથી પટકાયો હતો. ત્યારે ઈજાગ્રસ્ત બાળકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. બીજા માળેથી રમતા રમતા બાળકનો પગ લપસી ગયો હતો અને તે સીધો નીચે પટકાયો હતો. ત્યારબાદના સૌથી ઉપયોગીપૂર્ણ સમાચાર. રોકેટની ગતિથી વધ્યા ચાંદીના ભાવ, સોનાના ભાવે લગાવી મોટી છલાંગ. થોડા દિવસમાં મંદીને બાદ આજે ફરી સોના ચાંદીના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે સવારે એમસીએક્સ પર દસ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે ફેબ્રુઆરી વાયદાનું સોનું બે પોઈન્ટ સાત ટકાના વધારા સાથે બાસઠ હજાર ચારસો ને અડસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ કરી રહ્યું છે. તો બીજી તરફ માર્ચ વાયદાનું ચાંદી પણ ત્રણ પોઈન્ટ સત્તાણું ટકાના વધારા સાથે ચિમ્મોતેર હજાર ત્રણસો ને ઓગણસિત્તેર પ્રતિ કિલોના ભાવે ટ્રેડ કરી રહ્યું છે. સોના ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે.